આ બાજુના આંખમાં કરવાનું હતું, ઓલી બાજુની આંખમાં કરી પૂછી લ્યો બેનને. પૂછી લ્યો.
હા, શું બેન, તમારું નામ?
હર્ષાબેન.
કયું ગામ?
શીતલ.
હે?
શીતલ.
બરોબર. શું થયું તમને?
વેલ.
હા.
આ એક માથું છે સાહેબ, એમાં એક માથું.
તો આ આંખમાં કરી નાખ્યું? કઈ આંખમાં હતું?
આ એકમાં છે.
એ આંખમાં છે અને આ આંખમાં કરી નાખ્યું. બરોબર છે. પછી આવ્યા તો શું કીધું?
આજે જ કર્યું છે.
ભૂલ સ્વીકારી? શું કીધું એણે? તમે પોલીસ સ્ટેશન શેના માટે આવ્યા?
અને ઘરવાળા છે.
હા, એ તો મેં ઈ જોયા હતા, તમને બેયને લાઈવ જોયા ને.
100% અપાવીશું. પીડિત જે કહે છે એ કરીશું. એને પછી પીડિતને પૈસાની ઓફર મારી, સીસીટીવી કેમેરા જોઈ લ્યો. એને પીડિતને પૈસા, અમે પૈસા ન લે, અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે, અમે એક રૂપિયો ન લે. અમે કીધું કે આરોપી હશે એને સજા 100% અપાવીશું. પીડિત જે કહે છે એ કરીશું. એને પછી પીડિતને પૈસાની ઓફર મારી, સીસીટીવી કેમેરા જોઈ લ્યો. એને પીડિતને પૈસાની ઓફર મારી, પીડિત રોવા મળ્યો કે હું એક રૂપિયો નહીં લઉં સાહેબ, મારા ઘરનાને એક વર્ષથી આ પ્રોબ્લેમ હતો, આની બદલે આ આંખનું ઓપરેશન કરી નાખ્યું. અને એ પછી મારે એક ગામથી બીજેથી વિડીયો મારો જોઈને એક બીજો ફોન આવ્યો કે આ ડોક્ટરે મારા પપ્પા
જી, તમારું નામ શું અને તમારી ફરિયાદ શું છે અને કયું ગામ તમારું?
મારું નામ શીતલ સુરેશભાઈ બાગાભાઈ માંગરોળિયા, બરાબર. મારા ઘરનાને જમણી આંખે ઓપરેશન કરવાનું હતું વેલનું, એ ડાબી આંખે સાહેબે કરી નાખ્યું.
અને તમે જ્યારે ઓપરેશન કરાવવાનું થયું ત્યારે તમને સાહેબ ચોખવટ નહોતી દીધી કે તમારે જમણી આંખે કરવાનું હતું, ડાબી આંખે કરી નાખ્યું?
ચોખવટ જ હતી. પછી એના નસુયા છે ને ઠેઠ સુધી ટીપા જમણી આંખમાં નાખ્યા, બરાબર. અને ટીપા જમણી આંખમાં નાખ્યા, ઠેઠ સુધી લઈ ગયા ત્યાં સારવાર એ આંખમાં કર્યું. ઓપરેશન થઈને આવ્યું એટલે ડાબી આંખમાં થઈ ગયું.
પછી તમને કેમ ખબર પડી કે આમાં ઊંધું?
એ મારા ઘરના બહાર નીકળ્યા ને, હજી આ બહાર નીકળ્યા ત્યાં એને કીધું કે આ મને કેમ અવળી આંખમાં પાટો માર્યો?
કઈ હોસ્પિટલમાં ગયા?
દ્રષ્ટિ હોસ્પિટલ.
ડોક્ટરનું નામ શું છે?
ઠક્કર, અભિષેક ઠક્કર.
ઓકે, અને હવે તમે શું ક્યાં આવ્યા છો આ બાબતની ફરિયાદ કરવા?
પોલીસ સ્ટેશન.
શું તમારી માંગ શું છે અત્યારે?
હવે મેં તો કેસ કરવાની.